Amreli જિલ્લામાં ફરી કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. અસામાજિક તત્વો, આરોપીઓ જે રીતે બેફામ બનીને હુમલાઓની ઘટનાને અંજામ આપી રહ્યા છે, ત્યારે અમરેલી પોલીસની કામગીરી સામે સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે ને એવા લોકમુખે પણ ચર્ચાઓ ચાલી રહી છે કે શું હવે આરોપીઓમાં પોલીસનો કોઈ ડર રહ્યો નથી? કેમ કે અમરેલીના ચિતલ રોડ પર સરાજ જાહેરમાં યુવતીને આડેધડ છરીના ઘા ઝીંકવામાં આવ્યા છે ને આ ઘટનાના કારણે હવે amreli police દોડતી થઈ છે. હાલ જે ઇજાગ્રસ્ત યુવતી છે તેમને તાત્કાલિક સારવાર માટે અમરેલીની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તેઓ હાલ ગંભીર હાલતમાં છે. આ મામલે પોલીસે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો આરોપીઓ સામે નોંધ્યો છે. શું સમગ્ર મામલો છે, વિગતે
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
સમજીએ. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગૃહમંત્રી હર્ષ સંઘવી કહેતા હોય વરઘોડો તો નીકળશે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ જાણે કે ગૃહમંત્રીના સૂચનોને પણ આરોપીઓ ઘોડીને પી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અવારનવાર પોલીસ દ્વારા આરોપીઓ સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે, છતાં પણ આ આરોપીઓ છે તેમનું પેટનું પાણી નથી હલી રહ્યું. સરકારને પડકાર ફેંકી રહ્યા છે, કાયદા વ્યવસ્થાને પડકાર ફેંકતા હોય તે પ્રકારના દ્રશ્ય ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી સામે આવતા હોય છે. ત્યારે અમરેલી જિલ્લાના ચિતલ રોડ પર ગઈકાલે બપોરના સમયે એક યુવતી પર પ્રેમ પ્રકરણમાં હુમલો થયાનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક તરફી પ્રેમ સંબંધ ધરાવતા આરોપી દ્વારા આ ઘટનાને અંજામ આપ્યો છે. યુવતી પોતાના કામથી ચિતલ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન વિપુલ નામનો શખ્સ પોતાના સાગરીત સાથે આવે છે, યુવતીને અટકાવે છે અને બોલાચાલી કરવા લાગે છે. જોત જોતામાં મામલો ઉગ્ર બને છે. યુવતી સામે જવાબ આપે છે ત્યારે આ આરોપી એટલો ઉશ્કેરાઈ જાય છે કે તેની પાસે રહેલી છરી વડે તે આડેધડ છરીના ઘા ઝીંકવા લાગે છે. આ બધું ઘટનાક્રમ સરા જાહેરમાં થઈ રહ્યો હતો. આ ઘટના બાદ યુવતી ગંભીર હાલતમાં ઇજાગ્રસ્ત થઈને જમીન પર ઢળી પડી હતી. આરોપીઓ આ ઘટનાને અંજામ આપીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ મામલે તાત્કાલિક યુવતીને સારવાર માટે અમરેલીની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જો કે હાલ તેની હાલત ગંભીર મનાઈ રહી છે. આ ઘટનાની જાણ અમરેલી સિટી પોલીસ સ્ટેશનને થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ બાબતમાં આ સમગ્ર બનાવના સંદર્ભમાં હત્યાના પ્રયાસનો ગુનો આરોપી વિપુલ અને અન્ય એક તેના સાગરીત સામે નોંધવામાં આવ્યો છે. હાલ અમરેલી પોલીસની અલગ અલગ ટીમ હવે આરોપીઓને પકડવા માટે કામે લાગી છે, પરંતુ આજે હિચકારો હુમલાનો બનાવ સામે આવ્યો છે તેના કારણે ફરી અમરેલી શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ અને મહિલાઓની સુરક્ષા સામે એક મોટો સવાલ ઉઠ્યો છે. ત્યારે જોવાનું રહ્યું કે હવે અમરેલી પોલીસ કેટલા સમયમાં આરોપીઓની ધરપકડ કરે છે અને તેમની સામે શું પગલાં લેવામાં આવે છે. પરંતુ સરા જાહેરમાં આ હત્યાના પ્રયાસના બનાવે સૌ કોઈને ડરાવી દીધા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
પણ આરોપીની શાન ઠેકાણે લાવવામાં આવે ને આ જે સનકી લોકો જે બેફામ બન્યા છે તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી રહી છે. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં આરોપીઓની ક્યારે ધરપકડ થાય છે, શું તેમની સામે કાર્યવાહી થાય છે તે હવે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.